નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં શ્રાવણીયા જુગારિયાઓની ભરમાર જોવા મળી રહી છે, જેમાં ખુલ્લા ચોકને ખેલીઓએ જુગારધામ બનાવ્યું છે. જે અંતર્ગત સિટી પોલીસ સ્થળ પર પહોંચતા જુગારીયાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. વડોદરા શહેરમાં શ્રાવણીયા જુગારિયાઓની ભરમાર જોવા મળી રહી છે, જે અંતર્ગત ખુલ્લા ચોકને ખેલીઓએ જુગારધામ બનાવ્યું હતું, જેમાં સિટી પોલીસ સ્થળ પર પહોંચતા જુગારીયાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. જે અંતર્ગત ચાર શકુનીઓ ભાગવા જતા સિટી પોલીસે આ ચારેયની ધરપકડ કરી હતી અને હજારોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.